નમસ્કાર બેટા, ધોરણ 10 ગણિતમાં સૌ બાળકોનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય 5.2માં એક્ઝામ્પલ 10 શીખીશું. સમાંતર શ્રેણીમાં 17મું પદ. હવે 17મું પદ એટલે ટી 17 થાય, એટલે ટી એ 17 કહી દઈએ, પહેલાં ટી વપરાતો, બરાબર? એ 17, તો 17મું પદ થયું. દસમા પદ કરતાં 7 વધુ છે. હવે દસમું પદ એટલે એ 10 અને એના કરતાં આ પદ વધારે છે, 7 વધુ, એટલે પ્લસ 7 થઈ ગયું. આ 17મું પદ દસમા પદ કરતાં 7 વધુ છે, એટલે અહીંયા વધારે નથી મૂક્યા, આ કિંમત આની છે. એટલે મિત્રો આમાં ભૂલ થવાની શક્યતા છે. એટલે કોણ વધુ છે? આ વધુ છે. આ વધુ દર્શાવવા માટે આની કિંમત આ કહેવાય. તો આની અંદર આ ઉમેરીએ, બંને થાય ત્યારે આ થાય. હવે એ 17નું સૂત્ર શું થાય? આપણને ખબર છે એ એન બરાબર A plus N minus 1 D. હવે 17 મૂકીએ, એ 17 એટલે અહીંયા શું મૂકીશું? એનો એ પ્લસ એનની કિંમત 17 માઇનસ 1 ડી, બરાબર છે? અહીંયા એ પ્લસ એનની કિંમત 10 મૂકીશું, 10 માઇનસ 1 ડી પ્લસ 7, બરાબર? હવે બંને બાજુ એ ઉડી શકે, કારણ કે એક જ સમાંતર શ્રેણી છે, એટલે બંનેના એ સમાન હોય. 17માંથી 1 ગયા તો 16 ડી અને 10માંથી 1 ગયા એટલે 9 ડી પ્લસ 7. 9 ડી આ બાજુ આવી ગયા, 16 ડી માઇનસ 9 ડી બરાબર 7. 16માંથી 9 ગયા તો કેટલા થાય? 7 ડી બરાબર 7. ડી બરાબર 7 ભાગાકારમાં આવે, 7 ભાગ્યા 7, ડી બરાબર 1. તો શું શોધવાનું હતું? સામાન્ય તફાવત, એટલે કહેવાય એને ડી, અને ડીની કિંમત કેટલી મળી? 1. તો આ જવાબ થઈ ગયો, બરાબર મિત્રો? હવે એક્ઝામ્પલ આપણે 10 પછી 11 લઈશું કે સમાંતર શ્રેણીનો કઈ છે? 3, 15, 27, 39નું કયું પદ 54માં પદ કરતાં 132 વધુ છે? મિત્રો સેમ આ જ રીતનો દાખલો છે, બરાબર છે? કે આપણી શ્રેણી છે 3, 15, 27, 39 ડેશ ડેશ ડેશ, બરાબર? હવે એ કેટલા થાય? પ્રથમ પદ થયું 3, આ પ્રથમ પદ છે. ડી કેટલા થાય? 15 માઇનસ 3, 15માંથી 3 ગયા એટલે 12, તો ડી 12 થયા, એ આર. હવે ધારો કે કયું પદ, તો 54માં પદ, ધારો કે તે પદ કયું છે? એ એન છે, એ એન છે. તો કયું પદ એ એન બરાબર 54માં પદ કરતાં, તો એ 54 અને એના કરતાં 132 વધુ થાય. સેમ આની જેમ કે કયું પદ એટલે એ એન, 54મું પદ એટલે એ 54 અને એના કરતાં 132 વધુ. સેમ આ બે દાખલા સેમ છે, પણ આની અંદર શ્રેણી નહોતી એટલે આપણે એ અને ડી નહોતા. અહીંયા પણ શ્રેણી છે એટલે એ અને ડી છે, પણ આની કિંમત નથી. ચલો, એ એન એટલે A plus N minus one D બરાબર. આનું સૂત્ર શું થાય? એ પ્લસ એનની કિંમત શું થાય? 54 ઓછા 1 ડી પ્લસ 132. હવે બંને બાજુ તમે એ નીકાળી દો તો પણ ચાલે, કિંમત મૂકો તો પણ ચાલે. આપણી પાસે એની કિંમત તો છે જ, પણ નહીં મૂકીએ તો પણ ચાલશે. તો અહીંયા એન કેટલા? એન ઓછા 1 બરાબર છે ડી. ડીની કિંમત કેટલી છે આપણી પાસે? ડીની કિંમત 12 છે, તો 12 બરાબર એ બંને બાજુ કાઢી નાખું છું. નહીં નહીં નહીં, હા નીકળે છે, બરાબર છે. અહીંયા એ પ્લસ છે અને પદ છે, અહીંયા એ પ્લસ, બરાબર, તો બંને બાજુ એ નીકળી. હવે 54માંથી 1 ગયા એટલે 53 અને ડીની કિંમત 12 પ્લસ 132. એન ઓછા 1 બરાબર, હું હાલ 12 રહેવા દઉં છું. ચલો ગુણાકાર 53 ગુણ્યા 12. હવે 53 ગુણ્યા 12 જે છે ને એ તમારે કરવા પડશે. હું અહીંયા કરું છું, તમારે રફકામમાં કરવાનું. 53 ગુણ્યા 12, તો 53 એકા 53, પછી 3 દુ 6 અને 5 દુ 10, કેટલા થયા? 6 3 5 ને 1 6, 636 પ્લસ 132. એન ઓછા 1 12 બરાબર. ચલો બંનેનો સરવાળો 6 ને 2 8, 3 ને 3 6, 6 ને 7. એન ઓછા 1 બરાબર 768 ભાગ્યા 12. એન ઓછા 1 બરાબર, ચલો 12 વડે ભાગવા છે, બરાબર. તો 12 6 72, 4 વધ્યા 12 ચોક 48 અને એન બરાબર 64 પ્લસ 1, એન બરાબર 65, બરાબર. તો કયું પદ માટે 65મું પદ થાય? કયો જવાબ આવ્યો? 65મું પદ, કે જે 54માં પદ કરતાં 132 વધુ હતા એ કયું છે પદ? 65મું છે, બરાબર. હવે ત્યાર પછીનો એક દાખલો છે એક્ઝામ્પલ 12. એક્ઝામ્પલ 12 શું છે કે બે સમાંતર શ્રેણીના તફાવત સમાન છે. અહીંયા બે છે સમાંતર શ્રેણી. હવે બે સમાંતર શ્રેણી હોય તો આપણે બે શ્રેણી લેવી પડશે, એના એ અને ડી પણ લેવા પડશે. ચલો બે સમાંતર શ્રેણીમાં ચલો પ્રથમ પદ જે છે ને એ આપણે લઈ લઈએ A1 અને પ્રથમ પદ બરાબર A2, બરાબર? આ પહેલી શ્રેણીનું પ્રથમ શ્રેણી અને બીજી શ્રેણી. હવે આનો કોઈ એમાં ફેર પડે નહીં, બરાબર છે? પ્રથમ શ્રેણી અને બીજી શ્રેણી એમાં કોઈ ફેર નથી પડવાનો, બે શ્રેણી આપણે લેવાની છે. હવે સામાન્ય તફાવત કેવો છે? બંનેનું રકમમાં છે, સમાન છે. જુઓ આ સમાન છે, મતલબ અહીંયા ડી છે ને એ બરાબર સામાન્ય તફાવત થશે. પહેલી શ્રેણીનો પણ ડી થશે અને બીજી શ્રેણીનો પણ ડી થશે. જો જુદો જુદો હોય તો આપણે બંનેને D1 અને D2 ધારવા પડે, કારણ કે બે સમાંતર શ્રેણી આપણી પાસે છે. હવે ચલો એનમું પદ આપણે લઈ લઈએ. તો એનમું પદ ખબર છે કે એનમું પદ એટલે એ એન બરાબર એ પ્લસ એન ઓછા એક ડી. હવે આપણે પ્રથમ શ્રેણી માટે હવે પહેલી શ્રેણીનું કયું પદ લેવાનું છે? એ 100મું પદ. ચલો 100મું પદ, તો 100મું પદ એટલે એ 100 બરાબર એ 100 એ પ્લસ એન એટલે 100 ઓછા એક ડી, બરાબર છે? આ રીતે મળે. હવે એની જગ્યાએ અહીંયા શું છે? A1 છે, કારણ કે બે શ્રેણી છે એટલે આપણે A1 A2 કરે. એ 100 બરાબર A1 plus કેટલા થયા? 99 ડી, બરાબર છે? હવે બીજી શ્રેણી માટે આવું લઈ લઈએ. બીજી શ્રેણી માટે આ જ રીતે કયું છે? એ પણ 100મું પદ છે, એટલે એ 100 બરાબર A2 લઈશું. એનો કેટલો છે પ્રથમ પદ? A2 અને 100 માઇનસ એક ડી, તો એ 100 બરાબર A2 plus 99 D. હવે હું બંનેનો તફાવત લઈશ ને, તમને ઉપર કીધું છે કે જુઓ બંને 100મા પદનો તફાવત 100 છે, બંને શ્રેણીના 100મા પદનો તફાવત 100 છે, માટે તફાવત બરાબર 100. તો એ 100 બરાબર અહીંયા શું લખીશ? તફાવત જ લખવું પડશે. તો તફાવત 100 છે, તો બંનેનો તફાવત 100 એટલે કોનો? આનો અને આનો. એટલે આ એટલે કોણ? A1 plus 99 D માઇનસ આ આનો, આનો ને આનો, એટલે આ ને આ, માઇનસ A2 plus 99 D બરાબર. બંનેનો તફાવત કેટલો છે? 100. તમને આપ્યું છે. આ શ્રેણીનું અને આ શ્રેણીનો તફાવત 100 છે. A1 plus 99 D minus A2 minus 99 D બરાબર 100. હવે પ્લસ માઇનસ ઉડી ગયા, ડી પ્લસ 99 પ્લસ એટલે A1 minus A2 બરાબર 100. તમને અહીંયા એક સમીકરણ બાદબાકીવાળું મળ્યું છે, એનો ઉપયોગ હવે આગળ જતાં આપણે થશે. હવે શું કહે છે? 1000માં પદનો કેટલા છે? 1000માં પદનો તફાવત કેટલો થાય? જેમ આપણને 100માં પદનો તફાવત 100 આપ્યો છે, એમ 1000માં પદનો તફાવત શોધવો હોય તો આપણે શું કરીએ? પ્રથમ એ જ રીતે ઉપર કરીએ, પ્રથમ શ્રેણી માટે 1000મું પદ, તો A plus A1 plus 1000 minus 1 D. ચલો, બીજી શ્રેણી માટે શું થાય? તો એ 1000 બરાબર A2 plus 1000 minus 1 D. હવે તફાવત લઈ લો. ચલો, તફાવત બરાબર આનો અને આનો. ચલો, આનો અને આનો, A1 plus 1000 minus 1 એટલે 999 લખી દઈએ, 999 D minus A2, A2 આમાંથી આ બાદ કરું છું, પ્લસ 1000માંથી એક ગયા એટલે કેટલા થશે? 999 ડી બરાબર. ચલો, A1 plus 999 D minus A2 minus 999 D. હવે આ બે ઉડી ગયા, શું વધ્યું? A1 minus A2. અને A1 A2ની કિંમત અહીંયા એક નંબર, તો કેટલી છે? 100. એક પરથી તો તફાવત કેટલો મળે છે બેટા? તો બંને શ્રેણી એનો તફાવત 100 મળે છે. તો આ એ જ રીતે કોઈપણનો તફાવત 100 જ થવાનો. જેમ 1000માં પદનો તફાવત એ 100 મળ્યો, 100માં પદનો તફાવત 100 મળ્યો, તો 500માં પદનો તફાવત પણ 100 જ મળશે. દરેકમાં તફાવત એક સમાન મળશે. આ રીતે આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.